હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 સ્વાધ્યાય પોથી ભાગ નંબર 3 અને વિષય પર્યાવરણ, એકમ 8 ફ ર ર ર, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક છે, તમારી આસપાસ કયા પક્ષીઓ જોવા મળે? પછી બીજો છે, કયું પક્ષી આપણી નકલ કરી શકે છે? 3, તમે ચકલીનો માળો ક્યાં ક્યાં જોયો? 4, કાગડા કરતાં કદમાં મોટા પક્ષીઓના નામ લખો. 5, પોપટ કરતાં મોટી પૂંછડી ધરાવતા પક્ષીઓના નામ લખો. તમને કયા કયા પક્ષીઓના પીછા ગમે? પછી 7, કયા પક્ષીનો અવાજ તમને સૌથી વધુ ગમે? આ બધા પ્રશ્નોના જવાબ આપણે જાતે વિચારીને લખવાના છે. હવે પ્રશ્ન 2, ચાંચના પ્રકાર મુજબ વાંકી અને સીધી લખો. તો પોપટની વાંકી, કાબરની સીધી, લક્કડખોદની સીધી, સમડીની વાંકી આવશે, કબૂતર તો સીધી, ગીધ તો વાંકી, કાગડો તો સીધી, ચકલી તો સીધી, મોર તો સીધી. હવે આગળ પ્રશ્ન 3, પ્રશ્નનો જવાબ લખો. 1, કાળો રંગ ધરાવતા પક્ષીઓના નામ લખો. તો કાગડો, કોયલ, કાકા કૌવા અને શામલી. 2, પાળી શકાય તેવા પક્ષીઓના નામ લખો. તો કબૂતર, ચકલી, પોપટ, મોર. 3, તમારી આસપાસ જોવા મળતા વાંકી ચાંચવાળા પક્ષીઓના નામ લખો. તો પોપટ, ગીધ, સમડી, બાજ. 4, તમારી આસપાસ જોવા મળતા સીધી ચાંચવાળા પક્ષીઓના નામ લખો. તો કબૂતર, ચકલી, હોલો, મોર. હવે પ્રશ્ન 4 આવશે, મનપસંદ પક્ષીનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો અહીં દરેક બાળકે તમને જે પક્ષી ગમતું હોય તેનું ચિત્ર દોરવાનું છે અને તેમાં મનગમતા રંગ પૂરવાના છે. હવે આગળ પ્રશ્ન 5, ખોટો શબ્દ છેકી નાખો. તો પોપટને મરચાં અને કેળા ભાવે છે, તો આપણે કેળા છેકી નાખવાનું છે. લક્કડખોદ લાકડાને ખોદીને કે કાપીને ઘર બનાવે, તો આપણે કાપીને છેકી નાખવાનું છે. 3, પોપટની અને કાગડાની ચાંચ વાંકી હોય તો કાગડાની આપણે છેકી નાખવાનું છે. પછી આગળ મોર ચકલીના માથે કલગી હોય તો ચકલી છેકી નાખવાનું છે. 5, ઘુવડ અને કાગડો રાત્રે જાગે છે તો કાગડાને છેકી નાખવાનું. હવે પ્રશ્ન 6, મને ઓળખો. મારો અવાજ સુંદર છે તો કોયલ, મારો અવાજ કઠોર છે તો કાગડો, મારે રંગબેરંગી પીંછા છે તો મોર, હું ગંદકી સાફ કરું છું અને ખૂબ ઊંચે ઉડું છું તો ગીધ, હું પાંદડા સીવીને માળો બનાવું છું તો દરજીડો. હવે પ્રશ્ન 7, જોડકા જોડો. અ વિભાગના જોડકા બ વિભાગ સાથે જોડવાના છે.
એમાં સુગરી તો સુંદર માળો ગૂંથનાર પક્ષી કહેવાય, એફ. પછી 2 ઘુવડ તો રાત્રે જોઈ શકતું પક્ષી. પોપટ તો ડી, અવાજની નકલ કરતું પક્ષી. 4 મોર તો રંગબેરંગી પીછાવાળું પક્ષી. 5 તો કબૂતર તો શાંતિપ્રિય પક્ષી. તો મિત્રો, અહીં આ વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.